ત્રણ વખત જઈ આવ્યો છું, મને કોઈ ફેર નથી. ખીચડી ખાધી, પ્રસાદ લીધો, ઘરે એની તે પ્રમાણે પાણી પીધું, અગરબત્તી ફેરવી,
હા,
કોઈ ફેર નથી એમ.
ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય અહીંયા ખોટું પડ્યું છે બાપુ. બધાને.
એને ફોટો બતાવ્યા.
ભોળા ભોળાદ ભોળાદના ભરોસે ના રહેતા. ભોળાદના ભરોસે હમણાં એક ભાઈએ આત્મહત્યા કરી. આવી પિંડક છે, બીજું કાંઈ જ.
સાચી વાત છે, હાવ ડીંડ ખોટે ખોટું છે.
તમે વીડિયો મોકલેલો છે સાહેબ?
કયો વીડિયો?
હા, દાનભા બાપુનો. મેનો
કોણ બોલો?
હું ચેતનભાઈ બોલું છું.
ચેતનભાઈ?
હા હા, એટલે તમને પછી આગળ વાત કરું, તમે મોકલ્યો છે કે નહીં તો વાત કરું એમ.
મારું નામ એટલે તો મેં જ મૂક્યો છે.
હા હા હા, તો હું ત્રણ વખત જઈ આવ્યો છું, મને કોઈ ફેર નથી.
હા,
મેં ખીચડી ખાધી, પ્રસાદ લીધો, ઘરે એની તે પ્રમાણે પાણી પીધું, અગરબત્તી ફેરવી,
હા,
કોઈ ફેર નથી એમ. તો મારે શું કરવું એમ?
તમારે એ માની લેવાનું કે ખોટું છે.
એટલે ભગવાન છે કે નહીં એમ, મારે શું કરવું એમ?
હવે તો તમારો પોતાનો જાત અનુભવ થયો છે. તમે વિચારો કે એણે તમને જે કીધું એ તમામ કાર્ય તમે કર્યા.
અરે એ તો મળે, એ થોડા મળે ભાઈ આપણને, ટીંગાવાનું આપણે.
હવે હું એ જ કહું છું ચેતનભાઈ, હું એ જ કહું છું કે તમને એણે જે જે કીધું એ તમે કર્યું.
હા, એના માણસોએ જે કીધું ને એ પ્રમાણે કર્યું કે ઘરે જઈને રાજાજી સીતાજી નામની અગરબત્તી કરીને પાણી પી લેજો.
હવે તમે એને ત્રણ ધક્કા ખાઈ આવ્યા, કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો?
પૈસા તો ગયા માય સાહેબ, સારું થવું જોઈએ.
નહીં નહીં, આમ ખાલી જસ્ટ જસ્ટ પૈસાનું મહત્વ નથી, હું એવું મહત્વ નથી આપતો, ખાલી હું એમ પૂછું છું કે કેટલાનો ખર્ચો કર્યો.
પૈસા પૈસાનું કોઈ લેવા દેવા નથી, સારું થવું. ખર્ચો નથી ઘણો, બે વખત તો ગાડીમાં લઈને ગયો હતો, એક વાર ટુ વ્હીલર તડકાનો થયો હતો.
હવે એક તો તમારા પૈસા ગયા, તમારો સમય બગડ્યો, બરાબર? તમે એક પ્રકારના અંધવિશ્વાસમાં જોડાયા અને તમે આ બધું કરવા
નહીં, મને તો મારા બાપા સીતારામ સિવાય કોઈનો વિશ્વાસ નથી, સમજી લેજો.
એમ નહીં. હું એક અરે ચેતનભાઈ, હું તમને જે વાત કરું છું પેલા સમજો, પછી હા મને બોલો.
જેવું વાવશું એવું જ મળશે મને. હા
હું એમ કહું છું કે તમે તમારો સમય બગાડ્યો, પૈસા બગાડ્યા, તમે એક અંધવિશ્વાસ તરફ જોડાણા અને એને કીધું એ તમે બધુંય માની અને કર્યું હોતે કર્યું ને,
હા,
અને છતાંય પછી એનું કોઈ રિઝલ્ટ ન મળ્યું, તો હવે વિચારવાનું તમારી રહ્યું કે ભગવાન છે કે નથી. શું લાગે છે, ભગવાન છે?
નહીં, મને પેલા બે દાડા એમ લાગ્યું કે નહીં, અમને કીધું લોહીની ઉલટી થશે.
હા, થઈ હતી
મને લીધું હે,
લોહીની ઉલટી થઈ હતી?
કશું નહીં થયું, કશું ખરા હજુ છૂટ્યો નથી, લો ને. અને હું શું કહું સાહેબ, તમને મારો નંબર શેર ન કરતા,
હા હા, કોઈ વાંધો નહીં, તમારો નંબર સાંભળો.
બરોબર? મને મને જો દાન તમારે જો મારી વાત સાંભળો, તમારામાં શક્તિ હોય તો દાનભા બાપુ જોડે મને મળાવો, બરોબર?
દાનભા બાપુ જોડે તો ભાઈ મારે કાંઈ મળવા જવું નથી, કેમ કે મને એમાં રસ જ નથી.
કે આમ કેમ છે?
હું એ કોઈ વસ્તુમાં માનતો નથી. ન માનવાનું કારણ એવું છે કે તમારી જેવા લોકો જો એમ કહેતા હોય કે એમ ત્રણ ત્રણ ધક્કા ખાઈ નહીં અમને કાંઈ થયું નથી, તો પછી મારે હુકમ ને ખોટો ધક્કો ખાવા જવો.
હા હા હા. હા, તો હું વીડિયો જોઉં છું તો બે હજાર પચીસ ને બે હજાર છવ્વીસ સુધીનું ઓનલાઈન બુકિંગ છે, બરોબર?
હા
તમારા મારા જેવા જ આપણે વીડિયો મૂકીએ છીએ ને, સમજી લેજો, બીજું કોઈ તો ઉપરથી મૂકવા નથી આવતું વીડિયો.
હા, કોઈ મૂકવા નથી આવતો, પણ હવે એ વિચારવાનું એ રહ્યું કે એ આટલા બધા લોકો, મેં તો બપોરે જે વીડિયો મૂક્યો એમાં મેં કીધું જ કે વ્યસન મુક્તિ માત્ર બે જ કારણોથી થાય. એક તો તમારા મનથી તમે ધારી લ્યો તો, અને એક તમારા મગજમાં બીક કરે તો.
બસ બસ, સો ટકા સો ટકા.
બાકી કોઈના બાપુજીની તેવડ નથી.
હા હા, સો ટકા વાત સાચી.
અને એ વસ્તુ હું છાતી ઠોકીને કહું છું કે બીજા કોઈ દેવી દેવતાઓ આવી અને તમારું વ્યસન ન છોડાવી શકે, કોઈ ડોક્ટરે ન છોડાવી શકે.
હા હા. ના ના, સો ટકા એકદમ મનથી એક તમે એમ રાજા બની જાઓ કે મારે કોઈની આની જરૂર નથી, તો તમે વાત સો સો ટકા.
હમ કોઈ ડોક્ટરે સાહેબ ન છોડાવી શકે.
અને એક બીક, અને એક બીક.
હા,
વાત સાચી છે તમારી. ભલે ભલે, તો તમે કયા ગામથી બોલો છો સાહેબ?
એટલે અમરેલી.
અમરેલી એમ ને? હું બે ગામથી બોલું, ગાંધીનગરથી.
હા,
હા હા હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, મારા લાયક કંઈ કામકાજ હોય તો ફોન કરજો.